વડોદરામાં 24 જુલાઈએ પડેલા 14 ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હતી. આજે ચોથા દિવસે પણ વેપારીઓને કળવળી નથી, કારણ કે કાપડ બજાર, ફર્નિચર બજાર, કરિયાણા બજાર સહિતની બજારોમાં આવેલી દુકાનોમાં પૂરના પાણી ઘૂસી ગયા હતા. આથી વડોદરાના વેપારીઓને 20 કરોડથી વધુનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તેમજ અતિભારે વરસાદમાં 1000 કાર તો 2000 ટુ વ્હીલર બંધ પડી ગયા છે, જેનાથી લોકોને 5 કરોડ જેટલા રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
ભારે વરસાદના કારણે વડોદરાના વેપારીઓને ભારે નુકસાન થયું છે. નુકસાનીનો આંકડો કહેવો અત્યારે અશક્ય છે, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું મનાઈ રહ્યું છે.
વડોદરાના પ્રતાપનગર રોડ ઉપર આવેલા ફર્નિચરના વેપારી શું કહી રહ્યા છે તે સાંભળો.
હવે સરકાર પાસે એટલી જ અપેક્ષા રાખીએ છીએ કે સમયસર આ પાણી નીકળે એવી ડ્રેનેજોની સારી એવી વ્યવસ્થા કરે, પાણી બ્લોકેજ ના થાય. આ વરસાદી પાણી રોડ પર ભરાવાને કારણે અમારા બેઝમેન્ટમાં પાણી આવે છે અને આવું દર 2-5 વર્ષે એકવાર અમારી શોપમાં થઈ જાય છે અને અમને લાખો રૂપિયાનું નુકસાન ભોગવવું પડે છે.
બધો માલ એટલે બધું જ ખરાબ થઈ ગયું છે. વુડન ફર્નિચર જે રીતે તમે જોવો છો એ બધું જ ખરાબ થઈ ગયું છે. સોફાથી લઈને બધું બહુ બધું નુકસાન થયું છે અમારું. કોર્પોરેશન પાસેથી અમે કંઈ અપેક્ષા એવું તો છે જ નહીં.
બીજી તરફ પાણી ફરી વળતા અનેક વાહનો ખોટકાયા હતા, ત્યારે ગેરેજ ધરાવતા અહેમદભાઈ શેખે પરિસ્થિતિ જણાવતા કહ્યું કે
जो गैरेज है, सब गैरेजों में पानी आ गया था और सबको रात को पूरी रात बैठ के यहाँ हमारे गाड़ी हटाना पड़ी और जो बच गई वो ठीक है, जिसमें डूब गया उसमें हज़ारों करोड़ों का नुकसान हो गया। हमारे जो गाड़ियों में पानी चला गया है उसको हमारे क्लियर करते करते भी 10 से 15 रोज़ निकल जाएंगे।
આમ વડોદરામાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, જે મેઘાના વિરામ બાદ હજુ પણ ક્યાંક ને ક્યાંક યથાવત જોવા મળી રહી છે. કોઈના ઘર પાણીમાં હતા તો કોઈની દુકાનો અને કોમ્પ્લેક્સમાં પાણી ફરી વળ્યા હતા. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.